ભોરવા ખાતે આચાર્ય શ્રી નરપતસિંહ નગરસિંહ મોહનિયા સાહેબનો વયનિવૃત્ત સન્માન સમારોહ ભવ્ય રીતે યોજાયો. ધાનપુર તાલુકાના પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખશ્રી તથા ભુરવા વર્ગ પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી નરપતસિંહ નગરસિંહ મોહનિયા સાહેબનો વયનિવૃત્ત સન્માન સમારોહ ભવ્ય આયોજન સાથે ભોરવા વર્ગ પ્રાથમિક શાળામાં યોજાયો હતો. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે માનનીય શ્રી બચુભાઈ ખાબડ સાહેબ, કૃષિ અને પંચાયત મંત્રી શ્રી, ગુજરાત રાજ્ય ઉપસ્થિત રહ્યા. તેમના હસ્તે નરપતસિંહ સાહેબને પુષ્પગુચ્છ અને શાલ અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં પરમ પૂજ્ય શ્રી પરમ સદગુરુ એકસો આઠ શંકરદાસ બાપુ સંતરામપુર, શ્રી અભયસિંહ મોહનિયા, પ્રમુખ શ્રી તાલુકા પંચાયત ધાનપુર, શ્રી મહેશભાઈ રાઠવા, આચાર્ય શ્રી ભોરવા, શ્રી અમરસિંહ અમલિયાર, કારોબારી અધ્યક્ષ શ્રી દાહોદ, શ્રી પ્રદીપસિંહ મોહનિયા, ભાજપા મંત્રી શ્રી દાહોદ તેમજ વિવિધ શૈક્ષણિક અને સામાજિક સંસ્થાના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે શ્રી વિનોદભાઈ પટેલ, પ્રમુખ શ્રી પ્રાથમિક શિક્ષક સંઘ ધાનપુર, શ્રી આપસીભાઈ બારિયા, મહામંત્રી ધાનપુર પ્રાથમિક શિક્ષક સંઘ સહિત અનેક શિક્ષક મિત્ર અને ગ્રામજનો ઉપસ્થિત રહી સાહેબના શિક્ષણ જીવનની યાત્રાને અભિનંદન પાઠવ્યા. નિવૃત્ત આચાર્ય શ્રી નરપતસિંહ મોહનિયા સાહેબે પોતાના પ્રવચનમાં જણાવ્યું કે શિક્ષકનો વ્યવસાય માત્ર નોકરી જ નહીં, પરંતુ રાષ્ટ્ર નિર્માણનું સાધન છે. તેમણે સહયોગી શિક્ષક મિત્રો, શિક્ષણ વિભાગ અને ગ્રામજનોનો સહકાર બદલ આભાર વ્યક્ત કર્યો. કાર્યક્રમનું સંચાલન રિંકુબેન સંગાડા અને હેતલબા ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમના અંતે ઉપસ્થિત મહાનુભાવોએ નરપતસિંહ સાહેબના સ્વસ્થ, સુખી અને દીર્ઘાયુષ્ય જીવન માટે શુભકામના પાઠવી હતી. રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.